જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, અહીંયા અડદનો લોટ અને ઘઉંનો કરકરો લોટ, અહીંયા મેં બે છે ને 1 કપ અહીંયા ઘઉંનો અડદનો કરકરો લોટ લીધો છે અને અડધો કપ ઘઉંનો લોટ લીધો છે. તો એને આપણે સરખું ઘીમાં પહેલાં શેકી લેવાનું છે. તો આ મેં અડદિયાનો વિડીયો આપ સાથે પહેલાં શેર કર્યો છે, પણ એ છતાં ઘણા વૈષ્ણવનું ઘણા ટાઈમથી વૈષ્ણવની એવી કમેન્ટ આવી રહી છે કે ગોળવાળા અડદિયા કેવી રીતે આપણે સિદ્ધ કરી શકાય છે. તો આજે ગોળવાળા અડદિયા આપણે જોઈ લઈએ. તો ઘઉં અને અડદનો સરખે સરખું એટલે એકસાથે શેકી લેવાનું છે. હવે વૈષ્ણવની એવી કમેન્ટ પણ આવેલી કે ઘઉંનો લોટ ન પધરાવીએ તો ચાલે? હા ચાલે, એવું કંઈ નથી, આપણે ન પધરાવવું હોય તો ચાલે, પણ અમે લોકો આવી રીતે કરીએ છીએ. તો અમે ઘઉંનો લોટ આમાં પધરાવીએ તો એનાથી સાચું કહું તો એનું ટેક્સચર ખૂબ સુંદર આવે છે. તો લોટ સરખો શેકાઈ જાય એટલે આમાં 2થી 3 ચમચી દૂધ આવી રીતે પધરાવીને અને એને ફરીથી શેકી લેવાનું છે અને કણી આમાં સરસ પડી જાય છે. જો આવી રીતે આપણે ઘણા ધાબો દઈએ છીએ, તો અમે લોકો ધાબો નથી આપતા, અમે લોકો આવી રીતે કરીએ છીએ, પણ અડદિયા સુંદર થાય છે. હવે આ લોટ શેકાઈ ગયો. હવે અહીંયા લઈ લઈએ મસાલો. મસાલામાં છે શ્વેત તીખા, લવિંગ, તજ, જાયફળ અને આ છે જાવેંત્રી. જાવેંત્રી આમાં ખાસ આવે છે. આ કેટલા કેટલા પ્રમાણમાં મેં લીધું છે એ બધું માપ હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, ત્યાંથી આપ જોઈ લેજો. તો હવે આ જે લોટ આપણે શેક્યો છે આવી રીતે સુનેરી રંગનો થઈ જાય ત્યાં સુધી આપણે એને શેકવાનું છે. પછી નીચે ઉતારીને ગરમ હોય ને ત્યારે જ આમાં આપણે જે મસાલો બધો તેજાના જે મસાલા આપણે તૈયાર કર્યા છે, સાથે એમાં સૂંઠનો પાવડર લીધેલો, તો એ પણ કેટલા માપમાં લીધો છે બધું હું આપને નીચે લખી દઈશ બોક્સમાં, તો આપને સમજાઈ જશે, પ્રોપર માપમાં લખેલું છે. તો ગરમ હોય ને ત્યારે જ એમાં આપ ટોપરાની છીણ અને બધો મસાલો તેજાના જેટલા મસાલા છે એ બધા આમાં પધરાવી દઈએ, જેથી એમાં એ બી શેકાઈ જાય. ગેસ ઉપર રાખીને જ નથી પધરાવ્યા, નીચે ગરમ હોય ઉતારીને પછી એમાં પધરાવી દેવાનું. અને એની સાથે આપણે એલચીનો પાવડર થોડુંક ચડ્યાતા પ્રમાણમાં એ પણ કર્યું છે મેં. અને પછી કાજુ અને બદામ છે, કાજુ અને બદામને બી અહીંયા આપણે આવી રીતે પીસી લેવાનું છે. કાજુ અને બદામનો ભૂકો બી અહીંયા મેં લઈ લીધું છે સેજ વધારે પ્રમાણમાં, એનું માપ હું બરાબર લખી દઈશ. તો હવે એને આ બધી વસ્તુને આપણે સરખું મિક્સ કરી લેવાનું છે અને આ મિશ્રણને, આ લોટને આપણે ઠંડો કરવાનું છે, એકદમ પ્રોપર ઠંડુ થઈ જાય એટલે સેજ ખાલી સતત ગરમ આપણને જોઈએ, એકદમ ગરમ ના જોઈએ, કારણ કે અત્યારે બહુ ગરમ છે આ. પણ આ મસાલો બધું સાથે પધરાવી જઈએ તો સુંદર થઈ જાય. તો હવે એનું ટેક્સચર જો આ ઠંડુ થઈ ગયું છે, ઠંડુ થઈ ગયું તે પછી હવે જો ઘણીવાર કેવું થાય, આપણે ગોળની પાઈ કરીએ છીએ તો કાં તો પાઈ કડક થઈ જાય કાં તો નરમ રહે તો સેટ ના થાય. તો એના માટે એક એકદમ સરળ તરીકો આપને બતાવું હતું કે જેટલું આપણે મસાલો, જેટલો લોટ અહીંયા થયો ને એટલો જ સામે આપણે ગોળ લઈ લેવાનું છે, ઓછું કે વધારે નહીં, સરખે સરખા પ્રમાણમાં ગોળ આપણે લેવાના છે. તો ગોળ છે ને, આ ગોળ અમારે અહીં જે મળે છે એકદમ પોચો ગોળ છે અને આપણે દેશમાં તો ખૂબ સરસ ગોળ મળે છે, એકદમ ઢીલો ગોળ જે હોય છે, પણ એ ગોળ ન લેતા, નહીં તો એનાથી એકદમ ઢીલું થઈ જશે. આપણે જે ઢીલો ગોળ મળે છે એ વાળું નહીં, આવી રીતે જે ગોળ હોય છે ને એ જ ગોળ લઈ લેવાનું. અને જોઈએ તો ખમણીથી ખમણી લેવાનું. ખમણીથી આપ જો ખમણી લેશો ને તો એમાં ગાંઠા નહીં પડશે. તો આ ગોળ પોચો છે, સતપ હજી છે. હવે એને આપણે સરખું મિક્સ કરી લેવાનું છે અને છે ને અમે હાથેથી મિક્સ કર્યું છે, જો પ્રોપર અહીં થઈ ગયું. હવે આપણે એના અડદિયા બનાવી લેવાના છે. હવે અડદિયા આપને કરવા હોય તો આપ લાડુ બી નાના નાના નંગ વાળી શકો છો અથવા એના ટૂંક કરી શકો છો. તો મેં છે ને અહીંયા એક કુકી કટર છે, મેં આ લીધું છે. તો એમાં શું કરીએ એટલે એમાં સરખે સરખા આકાર આવી જાય, બીજું કંઈ નહીં. તો નીચે બદામની કતરણ પાથરીને નીચે પધરાવી દઈએ, નીચે પાથરી દઈએ અને ઉપરથી જેટલા કુકી કટરમાં જેટલું સમાય મિશ્રણ એટલું આમાં ભરીને એને સરખું હાથેથી દાબી દઈએ, જેથી એનો આકાર સુંદર આવી જાય. તો બસ જો આ એકદમ સુંદર આમાં આકાર આવી ગયો. હવે આ સરળતાથી નીકળી પણ જશે, એવું નથી કે ના નીકળે, નીકળી જાય છે. જો આવી રીતે એમને કાઢીએ ને, આ પાસે ગોળ હોય તો ગોળ લઈ લો, ચોરસ હોય તો ચોરસ લઈ લો, જેવી રીતે જે આકારના આ પાસે હોય. અત્યારે મારી પાસે આ હતું તો મેં આ લઈ લીધું. તો અહીંયા જો ખૂબ સુંદર રીતે થઈ ગયા અહીં અડદિયા. તો આજે જે આપણે અડદિયા કરીએ ગોળના કર્યા છે અને એકદમ સરળ તરીકાથી આપણે કર્યા છે કે જેમાં આપને કંઈ મૂંઝવણ નહીં થાય. તો વિડીયો આપને કેવો લાગ્યો છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો, આપણા ગ્રુપમાં શેર ચોક્કસથી કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચે અને એને પણ વિડીયો ઉપયોગી થઈ શકે. અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. ને આપને આમાં હજી કંઈ ન સમજાણું હોય તો મને ફરીથી કમેન્ટ કરશો, ચોક્કસથી આપને રિપ્લાય કરીશ. તો આવી રીતે જ આપજો, ખૂબ સુંદર રીતે બધા આપણે અડદિયા સિદ્ધ કરી લેવાના છે. તો જો હજી એ સામગ્રી તાજી હશે, આમાં ઘીનું પ્રમાણ વધારે હોય છે અડદિયામાં, તો તાજી છે એટલે આપને લાગશે કે ઢીલી છે, પણ એક દિવસ સામગ્રી રહેશે તો બીજા દિવસે સામગ્રી ખૂબ સુંદર રીતે અહીંયા સેટ થઈ જશે. તો અહીંયા આપજો તો ખૂબ સુંદર રીતે અહીંયા અડદિયા કંઈક નવો આકાર અહીંયા મેં આપ્યો છે, આપને જે ગમે આપ કરી શકો છો. તો આ બી આ સામગ્રી ચોક્કસ સિદ્ધ કરજો, શ્રી પ્રભુને ધરાવજો અને કમેન્ટ કરીને જણાવજો કે આ વિડીયો આપને કેવો લાગ્યો છે. આપને જો ઘર માટે અડદિયા કરવા હોય તો અહીંયા આપ ગુંદનો ઉપયોગ કરી શકો છો. ઠાકોરજી માટે મેં કર્યા છે એટલે મેં ગુંદનો ઉપયોગ નથી કર્યો અહીંયા, કારણ કે ઠાકોરજીને ગુંદ ન આવે. તો.
તો નજદીકથી હું આપને એનું ટેક્સચર દેખાડી દઉં કે કેટલા એકદમ કોમળ થયા છે. આપણે દેખાડી દઉં. આપણે અહીંયા જો આપણે ગોળ આમાં મિક્સ કર્યા, પણ આમાં ખબર ના પડે કે આમાં ગોળ આપણે એમને પધરાવ્યું છે. તો આ વિડીયો આપને કેવો લાગ્યો છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો. નજદીકથી આપને મેં એના ટેક્સચર દેખાડ્યા, કેટલું સુંદર આવ્યું છે. આપ કોઈ બી આકારને અહીંયા કરી શકો છો. તો આપણે ફરીથી મળીશું આવી રીતે જ નવા વિડીયો, નવી સામગ્રી, નવા શૃંગારની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.